હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. આપણી channel Darshna's food and kitchen હબમાં ફરી એકવાર નવી જ રેસિપી સાથે લઈને આવી છું, અમેરિકન મકાઈના વડા. અમેરિકન મકાઈ હવે દરેક સિઝનમાં જોવા મળે છે, તો ચાલો આપણે બનાવીએ મકાઈના વડા. આ અમેરિકન મકાઈનું પાણી ઘણું છૂટે છે, તેથી આપણે આ મકાઈને ક્રિસ્પી અને કડક, એકદમ કુરકુરે કેવી રીતે બનાવવા તે આ વિડીયોમાં જોઈશું. અમેરિકન મકાઈ ટેસ્ટમાં ખૂબ જ મીઠી હોય છે. તો ચાલો આપણે તેની રેસિપી જોતા પહેલાં આ વિડીયોને લાઇક કરી લેજો અને મારી ચેનલ હજુ ફર્સ્ટ ટાઈમ તમે જોતા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલતા. વડાનો અવાજ સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે કેટલા ક્રિસ્પી ને ક્રન્ચી વડા બન્યા છે અને તમે ચા સાથે કે નાસ્તામાં ખાઈ શકો છો. તો અમેરિકન મકાઈને આપણે સૌથી પહેલાં શેકી લઈએ. શેકીને તેને થોડીવાર માટે ઠંડી પડવા દઈશું. ઠંડી પડે એટલે તેના હાથથી આ રીતે દાણા કાઢી નાખવા અને જો હાથથી ના ફાવે તો તેનું મશીન છે તેનાથી દાણા કાઢી નાખવા અને પછી ચીલી કટરમાં આપણે તેને ક્રશ કરી લઈશું. અહીંયા 1 કિલો જેટલા અમેરિકન મકાઈ લીધા છે. અમેરિકન મકાઈમાં પાણીનો ભાગ વધારે હોય છે, તેથી આપણે તેને શેકી લીધા છે. તો આ રીતે ચીલી કટરમાં ક્રશ કરવાથી આ રીતના મોટા મોટા ક્રશ થશે. હવે મસાલો કરી દઈએ. તેમાં આમચૂર પાવડર 1 ચમચી, અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું એડ કરવું અને 1 ચમચી, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી લાલ મરચું એડ કરીશું. અહીંયા તમારે જોઈએ એ પ્રમાણે તીખાસ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું રાખી શકો છો. હવે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને 2-3 લીલા મરચાંને બારીક કાપીને લીધા છે. 2 ચમચી સૂખા ધાણા આ રીતે આખા નાખવાથી ટેસ્ટ સારો આવે છે. હવે એક મોટો ચમચો બેસન લઈશું, ચણાનો લોટ, અને અડધો મોટો ચમચો ચોખાનો લોટ લઈશું. આ સ્ટેપ કરવાથી આપણા વડા એકદમ કડક બનશે અને બાઇન્ડિંગ સારું આવશે. હવે જો આદું ના હોય તો 1 ચમચી સૂંઠ પણ એડ કરી શકો છો અને ટેસ્ટ પ્રમાણે 1 ચમચી મીઠું એડ કરવું અને મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું.
અહીંયા મિશ્રણને વ્યવસ્થિત મિક્સ કરવું જરૂરી છે. તેમાં 2 ચમચી ધાણા એડ કરીશું અને ફરી તેને એકવાર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, અહીંયા માવો એકદમ મોટો દેખાય છે. જો તમે મિક્સરમાં મકઈને પીલશો તો તે વધારે ક્રશ થઈ જાય છે, તેથી આ રીતનું જ આપણે બાઇન્ડિંગ રાખવું. હવે તેનો વડાનો શેપ આપી દઈશું બે આંગળીઓ વડે અને તેની ઉપર સફેદ તલને લગાવી દઈશું. અને મેં એક બાજુ ગરમ કરવા માટે તેલ મૂકી દીધું હતું. તેલ વધારે ગરમ થયેલું ના હોવું જોઈએ અને તેને લો ટુ મીડિયમ આંચ ઉપર જ વડા તરવા, જેથી અંદરથી બરાબર ફ્રાય થઈ જાય અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. તો ગેસની ફ્લેમ હંમેશા ધીમી જ રાખવી અને બંને બાજુ ફેરવીને આ રીતે વડાને તરી કાઢવા. રોજ સવારમાં ગરમ ગરમ નાસ્તો બનાવતા હોઈએ તો એમાં કોઈક દિવસ આ રીતે મકાઈના વડા પણ બનાવવા, તે ચા સાથે તમને ખૂબ પસંદ આવશે અને તમે ધાણાની ચટણી સાથે પણ ખાઈ શકો છો કે ટામેટાના સોસ સાથે પણ ખાઈ શકો છો. વડાને થોડી થોડી વારમાં ફેરવતા રહેવું, જેથી બધી બાજુ એક સરખો કલર આવી જાય. આ રીતે થોડા લાલાશ પડતા થાય એટલે આપણા વડા તૈયાર છે. વડાને થોડીક વાર માટે ઠંડા થવા દેવા. તમે જોઈ શકો છો, એકદમ કુરકુરે જેવા ક્રિસ્પી બન્યા છે, ઉપરથી કડક અને અંદરથી એકદમ સોફ્ટ. તો આ રીતના વડા તમે પણ બનાવજો અને કોમેન્ટમાં મને લખીને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. મારા નવા વિડીયો જોવા માટે લિંક આપેલી જ છે. Thank you for watching. Bye. Jai Swaminarayan.